નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ રૂપાવટી નગરીની છેલ્લી ચોકીએ આ ભૂતિયાને અને તેમના સાથી મિત્રોને આ રૂપાવટી નગરીમાં જતા એક દાનવ રોકે છે અને તે હંમેશા ત્યાંથી નીકળતા એ માણસોનું ભક્ષણ કરતો, અને જ્યારે આ ભૂતિયા ઉપર તે દીપડો બની અને તૂટી પડે છે, પણ ત્યારે ભૂતિયો પણ સામે દીપડો બની અને પ્રહાર કરે છે અને એ દાનવને હરાવી નાખે છે. પણ ત્યારે પેલી માનવ આકૃતિ આવી અને આ દાનવના જીવનની ભીખ માગે છે. ત્યારે ભૂતિયો એ દાનવને કહે છે કે હે દાનવ, આજ પછી આ તારી ભૂમિ ઉપર કોઈ પણ માણસ આવે તો તેને મારવાનો નહીં અને તેને સમજાવી અને પાછો મોકલે ને તો હું તને અહીંયા જીવતો છોડું, અને જો તું નહીં માને તો હું તને મારી નાખીશ. અને આમ આવી શરતે આ દીપડાને ભૂતિયો જીવનદાન આપે છે. અને પછી ત્યાંથી એ રૂપાવટી નગરીની એ છેલ્લી ચોકીમાંથી આ ભૂતિયો અને તેના સાથી મિત્રો નીકળે છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, ખરેખર આજે તું ના હોત ને તો આજે આ માયાવી દાનવ અમને રૂપાવટી નગરીમાં તો ના જવા દોત. અને ત્યારે ભૂતિયો કહે છે કે હું તમારી સાથે છું તો તમારે કોઈને ડરવાની જરૂર નથી, અને આ તો હજી કોઈ માયાવી શક્તિ ના કહેવાય, પણ આનાથી પણ ભારે ભારે માયાવી યુદ્ધ હું લડી ચૂક્યો છું. અને ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા, તું આ દીપડો કેવી રીતે બની જાય છે? અને ત્યારે ભૂતિયો કહે છે કે જગમાલ, આ તો હું મારી શક્તિઓનો ક્યારેય દુરુપયોગ કરતો નથી, પણ જ્યારે પણ કોઈ માનવજાતને બચાવવાની વેળા આવે ને અને કોઈ પરોપકારના કાર્ય કરવાના હોય ને ત્યારે હું હંમેશા આગળ આવું છું અને મારી દિવ્ય શક્તિનો પ્રયોગ કરું છું. અને આમ વાતો કરતાં કરતાં આજે તેઓ રૂપાવટીના આ માયાવી જંગલને પાર કરી નાખે છે. અને જંગલ પાર કરી લીધા પછી આ રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, આપણે રૂપાવટી નગરીના આ માયાવી જંગલની હદ વટાવી ચૂક્યા છીએ અને હવે આપણે એક નાનકડા જંગલમાં પ્રવેશ કરવાનો છે અને તેના મધ્ય ભાગમાં એક સંત રહે છે અને તેઓ મારા ગુરુજી છે અને તેમણે મને અને આ રામજી શ્યામજીને શ્રાપ આપ્યો હતો અને એ માટે આપણે સૌપ્રથમ એમની પાસે જવું પડશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજપાલસિંહ, આપણે સૌથી પહેલાં આપણા જાબાજ સિપાહી રામજી અને શ્યામજીને આઝાદ કરાવીશું અને એના પછી જ આપણે રૂપાવટી નગરીમાં પ્રવેશ કરીશું. અને આમ વાતો કરતાં કરતાં પછી બધા પહોંચે છે આ નાનકડા જંગલમાં અને ચાલતા ચાલતા ત્યાં રાત પડે છે. અને ત્યારે આખી રાત ચાલ્યા પછી બીજા દિવસની વહેલી સવારે બધા માણસો આ ગુરુજીની ઝૂંપડી સુધી પહોંચે છે અને ત્યાં પહોંચીને જોયું તો ઝૂંપડી એકલી પડી છે અને આજુબાજુ સૂકા પાનના ઢગલે ઢગલા પડ્યા છે અને જાણે ત્યાં કોઈ રહેતું જ ના હોય એવી સુમસામ જગ્યા છે. અને ત્યારે બધા મિત્રો ત્યાં પહોંચતા જ વેલા બાપા કહે છે કે હે રાજપાલસિંહ, મને નથી લાગતું કે અહીંયા હવે તમારા ગુરુજી રહેતા હોય, કેમ કે અહીંયા તો આ ભૂમિ જોઈ અને એવું લાગે છે કે અહીંયા ઘણા બધા વર્ષોથી કોઈ રહેતું જ ના હોય. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રામજી અને શ્યામજી જે બળદના રૂપમાં છે તેઓ નર્વસ થઈ જાય છે. અને ત્યારે ભૂતિયો તેમને નર્વસ થયેલા જોઈને કહે છે કે હે રામજી શ્યામજી, તમે ચિંતા ના કરો, હું તમને શ્રાપમાંથી મુક્ત જરૂર કરાવીશ. ત્યારે રામજી અને શ્યામજી રડવા લાગ્યા કે ભૂતિયા, હવે અમને નથી લાગતું કે હવે અમે પાછા માનવ રૂપને પ્રાપ્ત કરી શકીએ, પણ શું તું અમારી એક છેલ્લી ઈચ્છા પૂરી કરશે? અને ત્યારે ભૂતિયો કહે છે કે રામજી શ્યામજી, તમે એકવાર બોલો તો ખરા કે તમારી ઈચ્છા શું છે? અને ત્યારે બંને ભાઈઓ કહે છે કે અમે 10-10 વર્ષથી રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં ભટકતા રહ્યા છીએ, પણ અમે 10 વર્ષમાં એક પણ વાર અમે અમારી પત્ની કે અમારા બાળકોને જોયા નથી. તો એકવાર મન ભરી અને અમને અમારા બાળકો અને અમારા પરિવારને જોવા છે, અને પછી ભલે અમારું જે થવું હોય ને એ થાય, પણ હે ભૂતિયા, એકવાર અમારું આટલું કામ કરી દે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે રામજી શ્યામજી, તમારે તમારા પરિવારની સામે જરૂરથી જવાનું છે, પણ હા, આમ બળદના રૂપમાં નહીં, પરંતુ પોતાના અસલી માનવ રૂપમાં જવાનું છે. અને તમે થોડીક હિંમત રાખો અને હું ભૂતિયો તમને વચન આપું છું કે તમને હું ખૂબ જ જલ્દી આ શ્રાપમાંથી મુક્ત કરાવી દઈશ અને તમે પહેલાંના જેવા માણસ રૂપને ધારણ કરી લેશો. અને આમ આટલી વાત થઈ રહી હોય છે ત્યાં તો પેલા સાધુ હાથમાં લાકડી લઈ અને ધીરા ધીરા આવી રહ્યા હોય છે. અને ત્યારે જગમાલ જોઈ જાય છે અને તે કહે છે કે હે રાજપાલસિંહ, જુઓ સામે કોણ આવી રહ્યું છે અને શું આ તમારા ગુરુજી તો નથી ને? અને ત્યારે રાજપાલસિંહની નજર એ સાધુ ઉપર પડે છે તો હાથમાં લાકડી છે અને માથામાં સફેદ રૂની ટોપી પહેરી હોય એવા વાળ છે અને પગમાં તાકાત રહી નથી, પણ ધીમા ધીમા પગલાં ભરતા ભરતા આવી રહ્યા છે અને આંખોનું તેજ ઘટી ગયું છે અને ઉઘાડા પગમાં કાંટા ચૂભી રહ્યા છે અને પગમાંથી લોહી નીકળી રહ્યું છે અને તો પણ ધીમા ધીમા પગના ડગલે ડગલે ઝૂંપડી તરફ આવી રહ્યા છે અને આવી અને આંખોના નેજવા કરી કરી અને જુએ છે કે ભાઈઓ, તમે કોણ છો અને અહીંયા કેમ આવ્યા છો? અને ત્યારે રાજપાલસિંહની આંખોમાંથી આંસુ આવી ગયા કે મારા ગુરુજીની આવી હાલત. અને પછી હળવેકથી કહે છે કે હે ગુરુજી, તમે મને ના ઓળખ્યો? અને આમ જ્યારે રાજપાલસિંહના મોઢામાંથી આટલા શબ્દો નીકળ્યા અને જ્યારે ગુરુજીના કાને પડ્યા ને એની સાથે તો એમના હાથમાંથી લાકડી પડી ગઈ અને કહે છે કે અરે રે, મારો રાજપાલ આવ્યો છે. અને આટલું કહેતા તો એ ગુરુજીની આંખમાંથી આંસુનો વરસાદ વરસી ગયો અને રાજપાલસિંહના ગળે મળી ગયા અને તેમને વાલ કરવા લાગ્યા અને કહે છે કે હે રાજપાલસિંહ, આજે તમને આમ પોતાના અસલી રૂપમાં જોઈ અને મને ખૂબ જ આનંદ થયો છે, પણ તમને આ શ્રાપમાંથી મુક્ત કોણે કરાવ્યા છે? અને ત્યારે રાજપાલસિંહ આ ભૂતિયાની સામે આંગળી લાંબી કરી અને કહે છે કે ગુરુજી, આ ભૂતિયો રહ્યો ને એણે મને આઝાદ કર્યો છે.
ત્યારે ગુરુજી ધ્રુજતા હાથે ભૂતિયાની સામે નજર કરી અને કહે છે કે બેટા, તારું ભલું થજો અને તને ભગવાન હજુ પણ વધારે શક્તિ આપે, કેમ કે તે તો મારા જીવનનો બધો બોજ હળવો કરી નાખ્યો છે. અને હે રાજપાલસિંહ, તમને શ્રાપ આપ્યા પછી મને મારા કર્મોની સજા મળી છે અને મારી આવી હાલત થઈ છે, કેમ કે મેં તમારા જેવા સાચા પ્રજાવત્સલ ભક્તને 10-10 વર્ષ સુધી પાળીઓ બની અને જંગલમાં ભટકતા કરી નાખ્યા હતા. પણ જ્યારે એ દિવસે હું મારી ઝૂંપડીએ પાછો આવ્યો ને ત્યારે મને આ વાતનો ખૂબ જ અફસોસ થયો કે મેં ખૂબ જ ખોટું કામ કર્યું છે અને તમને ખોટો શ્રાપ આપ્યો છે. અને એ માટે રોજ સવારે હું મારા ભગવાનને પ્રાર્થના કરતો હતો કે મારો રાજપાલસિંહ એ શ્રાપમાંથી જલ્દી મુક્ત કરાવી દેજો, એ એક પ્રજાવત્સલ્ય માણસ છે. અને એ માટે હું રોજ સવારે ભગવાન પાસે એક જ પ્રાર્થના કરતો હતો કે મારો રાજપાલસિંહને તમે ખૂબ જ જલ્દી આ શ્રાપમાંથી મુક્ત કરાવી દેજો અને હું મારા પ્રાણ છોડી દઉં ને એ પહેલાં એકવાર એમને એમના અસલી રૂપમાં જોવા માગું છું અને ત્યારે જ મારો આત્મા સદગતિ પામશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે તપસ્વી સાધુ, તમે તો ત્રિકાળ જ્ઞાની છો, તો પછી તમે આ રાજપાલસિંહને અને આમ રામજી અને શ્યામજીને આવો શ્રાપ શું કામ આપ્યો? અને તેઓ તો નિર્દોષ હતા. અને ત્યારે ગુરુજી કહે છે કે હા ભૂતિયા, તારી વાતનો જવાબ હું એ દિવસે રામજી અને શ્યામજી અને આ રાજપાલસિંહને નહોતો આપી શક્યો, કેમ કે એ દિવસે જો મેં આ રાજપાલસિંહ અને રામજી અને શ્યામજીને વગર વાકે શ્રાપ ના આપ્યો હોત ને તો આજે આ ત્રણેય જણા જીવતા ના હોત. કેમ કે પેલા પાપી વીરસિંહે એવી ચાલ બનાવી હતી કે રાજપાલસિંહ મારી માયાજાળમાં વશ થયેલા છે અને તેઓ મારા કહેવા પ્રમાણે ચાલે છે અને તેઓ એમનો જીવ આપતા પણ વાર નહીં લગાડે અને કોઈનો જીવ લેતા પણ વાર નહીં લગાડે. અને એ વીરસિંહને ખબર હતી કે આ રામજી શ્યામજી ગમે ત્યારે એમના ખિલાફ વિદ્રોહ તો કરવાના છે, અને એ માટે એ દિવસે જો ભૂતિયા હું ત્યાંથી નીકળી ગયો હોત ને તો પછી આ વીરસિંહ એવો હુકમ કરવાના હતા કે હે રાજપાલસિંહ, તમે અત્યારે જ આ રામજી અને શ્યામજીના મસ્તકને કાપી અને મારી સમક્ષ હાજર કરો. અને ત્યારે આ રાજપાલસિંહ ખાલી વીરસિંહની આજ્ઞાનું પાલન કરતા હતા અને તેથી તેઓ આ રામજી અને શ્યામજીને મારી નાખોત. અને એ માટે એ અનર્થને રોકવા માટે મેં આ ત્રણેય જણાને શ્રાપ આપી અને ત્યાંથી જુદા પાડી દીધા હતા. અને એ માટે આજે તમે ત્રણેય ભાઈબંધો જીવતા છો અને મારી સમક્ષ હાજર થયા છો. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે તપસ્વી, તમે ખરેખર આ શ્રાપ આપી અને ખૂબ જ સારું કામ કર્યું હતું, પણ આ રાજપાલસિંહ તો આઝાદ થઈ ગયા છે અને આજે તમને મળવા આવ્યા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે હે ભૂતિયા, હું જ્યારે મારી પૂજા માટે ફળ ફૂલ વીણવા ગયો હતો ને ત્યારે મારી અંતર આત્માએ મને સંકેત આપતા કહ્યું હતું કે મારી મઢીમાં કોઈ તેજસ્વી પ્રેત આત્મા આવ્યો છે અને તેના પુણ્યનો કોઈ પાર નથી, તો તમે એને મળી લો. અને આટલો સંકેત મળતાની સાથે તો હે ભૂતિયા, આ સંત પોતાની લાકડીના ટેકે ટેકે ઝડપથી અહીંયા આવતા હતા અને માર્ગમાં મને કાંટા વાગતા હતા ને તો પણ મને એનું કાંઈ ભાન નથી રહ્યું અને તને મળવા માટે હું દોડીને આવ્યો છું, કેમ કે મને ખબર હતી કે હું જરાક પણ ધીમે ચાલીશ ને તો તમે અહીંયાથી ચાલ્યા જશો અને એ માટે હું ઝટપટ અહીંયા આવ્યો છું. અને આટલું કહી અને સંત પોતાના હાથમાં રહેલા એ ફૂલોથી ભૂતિયાને વધાવે છે કે હે દિવ્ય આત્મા, આ સંસારમાં હજારો અને લાખો પ્રેત આત્માઓ રખડી રહ્યા છે, પણ એ બધામાં સૌથી શ્રેષ્ઠ કામ અને સારા કર્મનું ભાથું બાંધ્યું હોય ને તો એ તમે છો. માટે આવો પવિત્ર અને ધર્મના કામ કરવાવાળો આત્મા આજે મારા આંગણે પધાર્યો છે, તો આવો મારી પાવન ભૂમિમાં તમારા બધાનું સ્વાગત છે અને તમે થાક્યા હશો તો તમે વિશ્રામ કરો. પણ ત્યાં તો ભૂતિયો કહે છે કે હે ગુરુજી, અમે હાલ આરામ તો નહીં કરી શકીએ અને વધારે અહીંયા રોકાઈ પણ નહીં શકીએ, કેમ કે આ રૂપાવટી નગરીના સાચા મહારાજ તેજમાલસિંહ એ જેલવાસ ભોગવી રહ્યા છે ને એમને અમારે આઝાદ કરાવવા છે. પણ એ પહેલાં અમે તમને એક વાત કરીએ છીએ કે આ રામજી અને શ્યામજી પણ શું આ રાજપાલસિંહની જેમ આઝાદ થઈ શકે ખરા? અને ત્યારે ગુરુજી કહે છે કે હા, કેમ નહીં, પણ એના માટે તમારે અહીંયાથી કોસો દૂર એક વસ્તુ લાવવી પડશે અને તેને લાવી અને આ બંનેને ખવડાવવી પડશે, તો આ બંને જણા મારા શ્રાપમાંથી મુક્ત થઈ શકશે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ગુરુજીએ મિલો દૂર એવું તો કયું વસ્તુ લાવવાનું કહ્યું છે કે જેને લાવવા માટે ભૂતિયો રાજી થઈ ગયો છે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, બન્યા રહો આપણી ચેનલ vahanvati digital સાથે અને આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.